Chhotaudepur નગરપાલિકાની કચેરીના અગત્યના જૂના રેકોર્ડ કોઈ અજાણ્યા ઈસમો દ્વારા તળાવમાં નાખી દેવામાં આવ્યા. છોટાઉદેપુર કુસુમ સાગર તળાવ કિનારે આવેલી જૂની નગરપાલિકાની કચેરી, જેના અંદર અગત્યના જૂના દસ્તાવેજો ટોપલા બાંધેલી હાલતમાં મૂકવામાં આવ્યા હોય, જે દસ્તાવેજો કોઈ અજાણ્યા ઈસમો દ્વારા ગતરોજ તળાવમાં નાખી દેવામાં આવ્યા હતા. આ દસ્તાવેજ કોણે તળાવમાં નાખ્યા તે હજુ સુધી જાણવા મળ્યું નથી, પરંતુ આ એક તપાસનો વિષય થઈ પડ્યો છે કે કોઈ વ્યક્તિએ ઈરાદાપૂર્વક આ કૃત્ય કર્યું હોય કે કરાવ્યું હોય તેમ લાગી રહ્યું છે, જેની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ જેવી લોક માંગ ઉઠી છે. અત્રે ઉલ્લેખનીય છે કે કુસુમ સાગર તળાવ કિનારે આવેલી જૂની નગરપાલિકાની કચેરી, જેની અંદર વર્ષો જૂના અગત્યના રેકોર્ડ ટોપલા બાંધીને મૂકી રાખવામાં આવ્યા હોય, જ્યારે કબાટો અને તિજોરીઓ પણ આ કચેરીમાં ધૂળ ખાતી હતી, પરંતુ ગતરોજ કોઈક અજાણ્યા ઈસમો દ્વારા આ જૂના રેકોર્ડને તળાવમાં નાખી દેવામાં આવ્યા છે, જ્યારે કબાટો પણ ખુલ્લા જોવા મળ્યા હતા. સદર એક ગંભીર બાબત છે કે જે પાલિકા સત્તાધીશો અંગે કડક પગલાં ભરવા જોઈએ તેવી પ્રજાની માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે હાલમાં છોટાઉદેપુર નગરપાલિકા કચેરી નવું બિલ્ડિંગ બની જતા સંપૂર્ણ કચેરીનો વહીવટ તથા નવા બિલ્ડિંગમાં કરવામાં આવી રહ્યો છે, ત્યારે જૂની બિલ્ડિંગ ધૂળ ખાઈ રહી છે અને જર્જરિત હાલતમાં છે. જેની જૂની બિલ્ડિંગમાં જૂનો સામાન અને જૂના દસ્તાવેજ રેકોર્ડ કચેરીમાં પડી રહ્યા હતા, તે કોઈ અજાણ્યા ઈસમ દ્વારા કુસુમસાગર તળાવમાં નાખી દેવામાં આવ્યો છે. મહત્વની વાત તો એ છે કે આ જૂના રેકોર્ડ અંગે પાલિકાના સત્તાધીશોએ, સભ્યોએ કોઈ ધ્યાન આપ્યું નહીં હોય. જૂની કચેરીના તાળા ખુલ્લા છે કે તાળા મારેલા છે, અંદરનો સામાન વ્યવસ્થિત સ્થિતિમાં છે કે નહીં તેનું કોઈ ધ્યાન આપવામાં આવતું ન હોય. સબ સલામતની વાતો વચ્ચે આ જૂનો રેકોર્ડ ગતરોજ તળાવમાં પડેલો જોવા મળ્યો. ખરેખર તો તળાવની આસપાસ સીસીટીવી કેમેરા લગાડવા જરૂરી હોય, પરંતુ તે પણ લગાડવામાં આવ્યા નથી. સીસીટીવી કેમેરા મૂકવા અને પાલિકાની મિલકતનું ધ્યાન રાખવું તથા આ રીતના જૂના રેકોર્ડનું ધ્યાન રાખવું એ પાલિકાની પ્રાથમિક ફરજમાં આવે છે, પરંતુ સદર બાબતે ધ્યાન રાખવામાં આવતું નથી તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સદર બાબતે નગરપાલિકા ચીફ ઓફિસર ભાવિનભાઈ બરજોડને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે ગતરોજ નગરપાલિકાના અગત્યના દસ્તાવેજ કોઈ અજાણ્યા ઈસમો દ્વારા કુસુમસાગર તળાવમાં નાખી દેવામાં આવ્યા છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. આ અંગે નગરપાલિકા દ્વારા પંચ ક્યાસ કરવામાં આવ્યો હતો અને પોલીસ ફરિયાદ અને આ કૃત્ય કરનાર વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.